હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગોળ ચુરમાના લાડુ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ સિમ્પલ રીતે કોઈ પણ આ લાડુ બનાવી શકશે. એકદમ ઇઝી રીત લાડુની આ વિડીયોમાં શેર કરીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો લાડુ બનાવવા માટે સૌ પ્રથમ તો મેં અહીં ઘઉંનો લોટ લીધો છે. તો અહીં 10 મુઠ્ઠી જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો અહીં પ્રસાદ માટે હું લાડુ બનાવતી હતી એટલે થોડું આજે માપ વધારે છે. તો તેનામાં આપણે તેલ ઉમેરી દેવાનું છે મોણ માટે અને ઘી પણ તમે ઉમેરી શકો છો. થોડું અમથું એવું મીઠું, એક ચપટી જેટલું મીઠું ઉમેરી દેશું, જેથી કરીને આ લાડુનો ટેસ્ટ એકદમ સારો એવો આવે. ત્યાર પછી પાણી નાખીને આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. તો આપણે રોટલીનો લોટ બાંધીએ એવો જ આપણે અહીં લોટ બાંધી લેવાનો છે. તો અહીં જરૂરિયાત મુજબ પાણી વાપરીને લોટ બાંધી લેવાનો છે. તો અહીં મેં પાણીનો માપ નથી બતાવ્યો, તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને રોટલી જેવો લોટ અહીં રેડી કરી લેવાનો છે. લોટ બંધાઈ જાય એટલે આપણે તેનામાં થોડું અમથું તેલ નાખીને ફરી પાછું તેને બરોબર રીતે ચાઠી લેશું. ચાઠાઈ જાય એટલે આપણે તેનામાંથી લુવો બનાવી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ લાડુની ચાસણી પણ નહીં કરીએ અને એકદમ ઇઝી રીતે લાડુ બનાવીશું. કોઈ પણ બેચલર પણ આ લાડુ બનાવવા માંગે તો ઇઝીલી બનાવી શકે. તો અહીં મેં એક લુવો તોડી લીધો છે અને અહીં તમે જોઈ શકો છો કે આપણે લુવાને ગોલ શેપ આપી દેવાનો છે. પછી તેને ઘઉંના કોરા લોટમાં રગદોડીને આપણે તેની રોટલી વણી લેવાની છે. તો હવે આ રોટલીને તમે જાડી પણ વણી શકો છો અને પાતળી પણ વણી શકો છો. તો અહીં તમે બંને રોટલી વણીને આ લાડુ બનાવી શકો છો. તો અહીં મેં રોટલી થોડી પાતળી જ રાખી છે, જેથી કરીને ઝટપટ શેકાઈ જાય. તો અહીં આપણી તમે જોઈ શકો છો કે રોટલી બનીને રેડી છે. હું તમને બતાવી દઈશ કે કેટલી મેં તેને પાતળી વણી છે. તો આ સાઈઝની તમને રોટલી વણી લેવાની છે. હવે તવી ગરમ થઈ ગઈ છે, તો આપણે તેના ઉપર રોટલીને શેકી લેશું. તો અત્યાર સુધીમાં જે બહેનો રૂટીન આ લાડુ બનાવતા હશે એમને તો ખ્યાલ આવી જ ગયો હશે કે હું કઈ રીતના આજે લાડુ બનાવવાની છું. પણ જેને ટ્રાય ન કર્યા હોય અને પહેલી વખત હોય તો એમના માટે આ વિડીયો ખાસ જોવા જેવો છે, કારણ કે તમે ઇઝીલી આ લાડુ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં રોટલીને આપણે શેકી લેવાની છે. બને ત્યાં સુધી આ રોટલીને આપણે કડક શેકવાની અને જો ઉતાવળ હોય તો તમે આ રીતના ફૂલાવી પણ શકો છો. થોડી વાર માટે તવીમાં રાખી દેશો એટલે આ રોટલી કડક થઈ જશે. ફરી પાછી આપણે બીજી રોટલી પણ આ રીતે શેકી લેવાની છે. તો અહીં જેટલો પણ લોટ આપણે બાંધ્યો છે એ બધી જ રોટલી બનાવીને તેને થોડી વાર માટે ઠંડી કરી લેવાની છે. તો એ રોટલીને તમે પેપર પર પાથરીને પણ ઠંડી કરી શકો છો અને થાળીમાં પણ પાથરીને ઠંડી કરી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે બધી જ રોટલીઓ શેકાઈ ગઈ છે. તો હવે એ રોટલીને આપણે હાથમાં લઈ લઈશું આ રીતે અને તેના કટકા કરી મૂકશું. કટકા કર્યા બાદ આપણે અહીં લઈ લેવાનો છે મિક્સરનો જાર અને મિક્સરના જારમાં આપણે આ રોટલીને એડ કરી દઈશું. તો આજે આપણે રોટલીના ચૂરમા લાડુ બનાવીશું અને ખૂબ જ ટેસ્ટી એવા બને છે અને એકદમ ઇઝી છે. જેને ન આવડતા હોય એના માટે આ વિડીયો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ રીતે તમે બનાવશો ને એટલે ઇઝીલી તમે આ રેસિપી બનાવી લેશો લાડુની. તો અહીં આપણે મિક્સીનું જાર ઢાંકીને બધું જ સરસ એવું પીસી લીધું છે. તો આપણે અહીં આવું દરદરું પીસવાનું છે અને આનાથી પણ તમને ઝીણું કરવું હોય તો તમે કરી શકો છો. તો અહીં મેં બધું જ દરદરું પીસી લીધું છે. તો અહીં બધી જ રોટલી પીસાઈ ગઈ છે. તો તેને એક હું મોટા વાસણમાં એડ કરી દઈશ. ત્યાર પછી આપણે અહીં ગોળની કટિંગ કરી લેવાની છે. તો અહીં આ રેસિપીમાં મેં લગભગ 600 ગ્રામ જેટલો ગોળ વાપર્યો છે. તો અહીં ગોળની કટિંગ કરી લીધી છે. સાથે સાથે અહીં કડાઈઓ લઈ લીધો છે અને કડાઈયામાં 3 મોટા ચમચા જેટલું ઘી ઉમેરી દીધું છે. તો અહીં આપણે ઘીને થોડું એવું મેલ્ટ કરી લઈશું. મેલ્ટ થાય એટલે આપણે અહીં ગોળ ઉમેરી દેવાનો છે. તો અહીં 600 ગ્રામ જેટલો ગોળ હું ઉમેરી દઈશ. જો તમને બહુ વધારે મીઠા લાડુ જોઈતા હોય તો તમે 100 ગ્રામ એક્સ્ટ્રા ઉમેરી શકો છો અને ક્વોન્ટિટી તમારી એક એક વાટકીની હોય તો બધું જ તમને ઘી એક વાટકી લઈ લેવાનું છે, પછી ગોળ એક વાટકી લઈ લેવાનું છે અને રોટલીઓ જે હોય એ તમને 2 કપ જેટલી વણી લેવાની છે, મતલબ કે 2 કપ ઘઉંના લોટની રોટલી વણી લેવાની છે. તો આ તમારો પરફેક્ટ માપ રહેશે. હવે અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ગોળ એકદમ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે ગોળનો પાયો નથી કરવાનો, આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ચૂરમામાં આપણે ઘી અને ગોળને ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, આપણે અહીં કોઈ પણ ચાસણી નથી કરી, ફક્ત ઘીમાં આપણે ગોળને મેલ્ટ કર્યો છે. એક વખત આ રીતે લાડુ બનાવી જો, તમને ટેસ્ટ બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ ગરમ હોય ત્યારે જ બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. થોડું ઠંડુ પડે એટલે આપણે તેના લાડુ બનાવીશું. બહુ ઠંડુ પણ નથી પડવા દેવાનું, નવ શેકું ગરમ હોય ત્યારે આપણે તેના લાડુ બનાવવાના છે. તો અહીં તો આપણે પહેલાં તેને બરોબર રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ જ આપણે તેના લાડુ બનાવીશું. સાથે સાથે એકદમ ટેસ્ટી એવા લાડુ લાગે એના માટે અડધી ચમચી મેં અહીં એલચીનો પાવડર ઉમેરી દીધો છે. તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. મિક્સ થયા બાદ તમે આ લાડુનો કલર જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે થોડું ચૂરમું હાથમાં લઈ લઈશું અને બે હાથની મદદથી પહેલાં આપણે તેને દબાવીશું અને દબાવ્યા પછી આ રીતે ગોળ લાડુનો શેપ આપી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, થઈ ગયા ને રેડી ગોળ લાડુ? એ હાથથી મેં બનાવ્યા અને જો હાથથી ન ફાવતા હોય તો તમે આ રીતના કોઈ પણ પાટલો લઈ શકો છો. પાટલા ઉપર આપણે જે લાડુ બનાવવાનો પાટલો આવે છે એ લઈ લેવાનો છે, કે તમે ફરમો કહો કે પછી મોલ્ડ કહો તે લઈ લેવાનું છે અને એ મોલ્ડમાં આપણે ચૂરમું ભરી દેવાનું છે. ઉપરથી આપણે દબાવી દઈશું અને ત્યાર પછી આપણે તેને થોડું આ રીતે પ્રેસ કરશું એટલે એકદમ સરસ એવો પેડા જેવો લાડુ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધા જ લાડુ બનાવીને રેડી કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ લાડુને તમે અઠવાડિયું 10 દિવસ સુધી સાચવીને ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફોલો જરૂરથી કરજો. આપણે ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.